જ્યાં સત્તર વર્ષીય હિતેશભાઈ નામના યુવાનને મશીનરીમાં આવી ગયા હતા અને તેને ગંભીર ઈજા પહોંચી હતી.
ભાવનગર મહાનગરપાલિકાના RTS સેન્ટરમાં યુવક સાથે અકસ્માત સર્જાયો હતો. શહેરના ચાવડી ગેટ પાસે બનાવેલ RTS પ્લાન્ટમાં એક યુવાન મશીનરીમાં આવ્યો હતો અને મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટના RTS પ્લાન્ટમાં અકસ્માત સર્જાતા યુવાનને ગંભીર ઈજા પહોંચી હતી. શહેરના ચાવડી ગેટ પાસે ભીનો કચરો અને સૂકો કચરો અલગ કરવાના પ્લાન્ટમાં મશીનમાં એક યુવાન મશીનરીમાં હાથ આવી જતા ઈજાગ્રસ્ત થયો હતો. કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતા હિતેશભાઈ નામના યુવાનને ઈજા પહોંચી હતી. ઈજા પામેલા યુવાનને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ભાવનગર મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગના ડમ્પિંગ સાઇટ પર સગીર યુવકનો હાથ કામ કરતા સમયે મશીનમાં આવી જતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
हितेश।
हितेश, क्या काम करते थे आप वहाँ?
वो कचरा साफ करने का।
किधर काम करते हो कचरा साफ करने का?
चावड़ी गेट।
चावड़ी गेट प्लांट में।
हाँ।
क्या हुआ है आपके साथ?
आपकी उम्र कितनी?
हाँ?
उम्र कितनी है आपकी?
वो मैं वो तार उसमें चला गया था, वो तार काटने के लिए मैंने हाथ डाल दिया अंदर, तो हाथ चला गया उसमें।
उम्र कितनी है तुम्हारी?
सत्रह साल।
सत्रह साल के हो।
हाँ।
काम क्या वहाँ कर रहे थे?
वो कचरा साफ करने के।
હિતેશ નામના સત્તર વર્ષના સગીર યુવકનો હાથ કચરો સાફ કરવાના મશીનમાં આવી ગયો હતો. એક તરફ સરકાર બાળમજૂરી કાનૂન માટે કાયદો ઘડ્યો છે, જ્યારે મહાનગરપાલિકા જ અઢાર વર્ષથી નીચેના સગીરને કામ પર રાખી રહી છે. ભાવનગર મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગ અંડરમાં આવતો આ પ્લાન્ટ છે, જેમાં દુર્ઘટના બની છે. જોકે સદનસીબે ઇજાગ્રસ્ત સગીરની તબિયત સારી હોવાનું જાણવા મળી રહ્યું છે.